તો જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું અમારા આજના નવા બ્લોગ વિડીયોમાં. તો વાગી ગયા છે 8:30 અને આપણે નોકરી માટે રેડી થઈ ગયા છે, કારણ કે નાઇટમાં છે આકાશ ને દિવસની નોકરી આપણી છે. અને મિત્રો, આજે છે Ganesh Visarjan, તો બપોર પછી જો આપણે ફ્રી થઈશું તો Ganesh Visarjan જોવા માટે જઈશું અને તમને પણ ગણેશ વિસર્જનના દર્શન કરાવશું. તો બન્યા રહેજો અમારા બ્લોગ વિડીયોમાં. તો જય માતાજી મિત્રો, આપણે નોકરી પર પહોંચી ગયા છીએ અને લાઇટ પણ નથી, લિફ્ટ નહીં આવે નીચે, તો આપણે સીડીએ જઈશું. તો જય માતાજી મિત્રો, ફાઇનલી આપણે નોકરીની જગ્યા પર પહોંચી ગયા છીએ અને મારી સાથે છે અમારો મિત્ર લવ. જય માતાજી લવ.
જય માતાજી.
ક્યારે આવ્યો તું? હાલ જ આવ્યો?
હમણાં જ આવ્યો, 9 વાગે.
તો તમે એક્ટિવા લાવ્યો હો ને, પેડા ક્યારે હાલવાના?
પેલા સોમવારે.
કોણ આવ્યા તમે લેબ ઉપર?
હું રોહિત. અત્યારે રોહિત એટલા 15-20 દિવસ પછી પાછો આવ્યો છે, મહિના જેવું લગભગ થઈ ગયું. જોઈ શકો તમે, સવાર સવારમાં ઉઠીને આવ્યો, 50 રૂપિયા પેટ્રોલ નખાવ્યું એને. અને અત્યારે મને
તો મને ખબર જ છે.
હા.
હજુ ચોલ્લો કયા ભગવાનનો કરીને આવ્યો?
ચેરમાનો.
ચિયારમાંનો ચોલ્લો બતાવો ભાઈનો. તમારે લવ ભાઈ કઈ કહેશો તમે હવે?
એ તો ચેહરમાંનો ભગત છે એ રે.
ના, મારે કઈ કેવું નહીં.
બરાબર. તો તમે જોઈ શકો અમારા Mehsana સવાર સવારમાં.
આજે નાસ્તા શું લાવવાના તમે? રવિવાર છે તો.
આજે નાસ્તામાં દાલ પકવાન લાવવાના છે.
હા,
હા, એટલે લવ ચેહરમાંનો તો એને હું લઈ જવાનો હું ચેહર ધામ. અમે બે જ, હા, તો અમે બે જઈશું મંદિરે.
લવ ચેહરમાંને બહુ મને તને ખબર.
ક્યારે જવાનું ભાઈ આપણે?
જઈએ 3-4 દાડા.
અત્યારે સોમવારે કાલ પગાર છે એટલે છે બધા.
તારે જો જવાનું. હા.
હું જવાનો આબુ આબુ જે.
તો મિત્રો, અમે જમી લીધું છે, મેં ને અતુલે, અને અમારે હવે જનરેટર રિપેરિંગ પાછળ ચાલુ છે, તો અમે ત્યાં જઈએ છીએ જોવા માટે.
મજા આવી ગઈ જમવાની.
એવું શું હતું?
સેવ ટમાટરનું શાક, સેવ ટમાટરનું શાક, પછી દહીંનું આવે રાયતું, રાયતું કહેવાય, દહીંનું રાયતું અને ભાખરી. મજા આવી ગઈ. પેટ બંધ નાખી.
તો બન્યા રહો વ્લોગમાં. અમારા જનરેટર રિપેર કરનાર આવી ગયા હે.
એ ઓઇલ ચમ ફૂંક્યું હશે અંદર? વાળી જ નહીં થતું.
તો શા કારણ આવું થયું?
લાઈટ જઈ, જનરેટર ચાલુ કરવા આવ્યો તો પછી આવીને જોયું તો બધું ઓઇલ ઓઇલ હતું, પણ કીધું ચાલુ નહીં કરવું. પેલો બાજુ આ કે ચાલુ કર, મેં કીધું ના, કીધું બંધ કરવા જઈએ કરંટ આવે તો હજી પેલો કરંટ છોડી દે, પણ ના ના છોડો.
પાઇપ તૂટી ગઈ છે આપણી. અમારા લવ ભાવે જણાવ્યું એ ઓઇલ પાઇપ તૂટી ગઈ છે.
અમારા લેબોરેટરીમાં એક લવ ભાઈ હો.
અંદર લેબોરેટરીમાં છે.
હા,
સ્ટાફમાં અમારા.
બરાબર.
તો જય માતાજી મિત્રો, અત્યારે અમે રણજીતભાઈને બે તો જઈએ બાબુ
પરા તળાવ ગણપતિ વિસર્જન.
ગણપતિ વિસર્જનમાં જઈએ, તો બન્યા રહેજો અમારા વ્લોગમાં. ત્યાં જઈને અમે ગણપતિ વિસર્જન થાય એ બધું બતાવશું તમને. તો મિત્રો, તમે જોઈ શકો છો ગણપતિ દાદાના સેવકો ને બધા રિક્ષા બિક્ષા જઈ રહ્યા હતા.
મિત્રો, આયા હતા બ્લોગ શૂટ કરવા અને વરસાદ અને અમારો અતુલ જો નાવાની મજા લઈ રહ્યો હે.
વિડીયો શૂટ કરવા પણ તો કમ ફુવારા હતા, એકન નાવાની ઈચ્છા હતી, પણ હવે એકન જ લઈ લીધું અમે તો. હવે બાપુને નવરાવાના એને રિક્ષામાં અંદર બેહી રહ્યા છે. શું કેવું?
તો ફાઇનલી હું ને અતુલ આયા ગયા છીએ પરા તળાવમાં અને તમે ટ્રાફિક જોઈ શકો છો મિત્રો.
મેં તો જોરદાર પલરી ગયો, મેં તો જોરદાર પલરી ગયો.
તું પલળ્યો?
હવે નાચે ને પાહો પલરે.
એ લાલ પાણી કેમ? મિત્રો, ફાઇનલી જોઈ શકો છો.
જોરદાર. હ ચલો હવે અંદર જઈએ.
નાવાનું અમારે.
કેમ્પસ ખાલી કરો.
તો ફાઇનલી મિત્રો, અમે ગણેશ વિસર્જનમાંથી પાછા નોકરી ઉપર આવી ગયા છે. થોડો વરસાદ આવ્યો ખરી, પણ બહુ જ મજા આવી ગણેશ વિસર્જનમાં. લોકો પણ ઘણા બધા હતા, કેમ કે ગણપતિ દાદાને લોકો માને છે. તો શું કહેવું અતુલભાઈ તમારે?
તો મિત્રો, અમારો વ્લોગ આજનો તમને ગમે તો લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટમાં જય ગણપતિ દાદા લખવાનું ભૂલતા ના. જય માતાજી.
જય માતાજી.